gujarat પ્રદેશ congress દ્વારા ક્રાંતિ દિવસ એટલે કે નવ ઓગસ્ટને શુક્રવારના રોજ મોરબીથી શરૂ કરવામાં આવેલ ન્યાય યાત્રાનો આજે ચોથો દિવસ છે. આ યાત્રા હાલ રાજકોટમાં છે. આજે ન્યાય યાત્રા કાલાવડ રોડ પર સયાજી હોટલ પાસે આવેલ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્તાવીસ લોકોના મોત થયા હતા ત્યાં ઘટના સ્થળે પહોંચી હતી. અહીં કોંગ્રેસના નેતાઓએ ધોળા દિવસે કેન્ડલ માર્ચ યોજી હતી. જ્યાં સત્યાવીસ લોકોના મોત થયા હતા ત્યાં મીણબત્તી જમીન પર રાખી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં સત્તર જેટલા પરિવારો જોડાયા ન હતા. કોંગ્રેસની ન્યાય યાત્રા પર ભાજપે ફરી નિશાના સાધ્યું છે. ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસની ન્યાય યાત્રા એ ન્યાય માટેની યાત્રા નથી, પોતાની રાજકીય યાત્રા છે. શ્રદ્ધાંજલિ સભામાં રાજકોટના પાંચ લોકો પણ હાજર ન હતા. બહારથી ભાડૂતી માણસો લાવી congress ગુજરાતની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરી રહી છે. કોઈ પણ ઘટના કે દુર્ઘટના બને તો તેના પીડિતોના ખભા પર બંદૂક રાખી congress પોતાના એજન્ડા સેટ કરી રહી છે. ગુજરાતના વિકાસને રૂંધવા માટેના અવારનવાર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસના શાસનમાં બનેલી દુર્ઘટનાઓમાં પણ congress ન્યાય અપાવી શકી નથી તો અત્યારે શું અપાવશે? ભાજપ પીડિતોની સાથે છે અને રહેશે.
અગ્નિકાંડની ઘટના બની ત્યાં શ્રદ્ધાંજલિ સભા રાખી હતી. રાજકોટના પાંચ લોકો પણ હાજર નહોતા. બહારથી ભાડુઆત લોકો લઈ આવીને એ રાજકોટની અને ગુજરાતની શાંતિ ડોળવાના પ્રયત્નો congress કરી રહી છે. કોઈ પણ ઘટના બને, દુર્ઘટના બને, એના હતભાગીઓના ખભે બંદૂક રાખીને congress એના રાજકીય એજન્ડા સેટ કરવા માટેના આ મથામણ કરે છે. મારે આજે દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની કોઈ નામ ઘટના હોય એને આદરણીય rahulgandhi ને કોંગ્રેસના શીર્ષસ્થ નેતૃત્વ કેવી રીતે ગુજરાતની શાંતિ ડહોળાય, કેવી રીતે ગુજરાતના વિકાસને રૂંધી શકાય, એ પ્રકારના અવારનવાર પ્રયત્નો થઈ રહ્યા છે. હું ગુજરાતની જનતાનો આભાર માનીશ કે ગુજરાતની એ શાણી જનતા બધું જાણે છે. મને વિશ્વાસ છે, ભરોસો છે અને હું આપના માધ્યમથી કોંગ્રેસના મિત્રોને પણ વિનંતી કરું છું કે રાજકારણની રીતે રાજકારણ કરવું જોઈએ. આ પ્રકારે કોઈ ઘટનાઓ સાથે બનેલી દુર્ઘટનાઓને એમના હતભાગીના ખંભે બંદૂક રાખીને રાજકારણ કરનારના કોંગ્રેસને ક્યારેય જનતા માફ નહીં કરે.
શ્રદ્ધાંજલિ કાર્યક્રમ બાદ કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ જણાવ્યું હતું કે આટલી ઘટનાઓ બાદ રાજ્ય સરકાર કેમ જડ બની ગઈ છે એ સમજાતું નથી. આ ઘટનાને ઓગણ્યાસી દિવસ થયા. આટલા દિવસમાં અમે એક જ માંગણી કરી રહ્યા છીએ કે એટલીસ્ટ આ કિસ્સામાં ન્યાય મળવો જ જોઈએ. અગાઉની ઘટનાઓમાં ભાજપની સરકારે અને તેના ઇશારે કામ કરતા તપાસ અધિકારીઓએ પ્રમાણે ભાંગરો વાટ્યું છે, જેમાં નાની માછલીઓને પકડી લેવા અને મોટા મગરમચ્છોને છોડી દેવા. આ પ્રકારથી ગુજરાતમાં લોકોમાં નારાજગી છે. સમજાતું નથી કે રાજ્ય સરકાર કેમ આટલી બધી જડ બની ગઈ છે. પીડિતોની એક પણ માંગણી ન સ્વીકારવી, આ તો કયા પ્રકારનું વર્તન છે એ સમજાતું નથી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.